દહેગામ પંથકમાં આરોપી તમે ઢીલા પડ્યા તેવું પ્રોત્સાહન આપતો આ વ્યક્તિ કોણ? પોલીસ કે બુટલેગર કે રેપિસ્ટ? વિડીયો મચાવી દઉં. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાનો આજ સુધીનો પહેલો વિડીયો જેણે મચાવી છે ધૂમ. જો આ વ્યક્તિ પોલીસ છે તો યુનિફોર્મમાં કેમ નહીં? સરકારી ગાડી લઈ પોલીસ આરોપીને આટલી ઉશ્કેરી કરતો હોય તો બીજા કેસોમાં આ શું નહીં કરતો હોય? જો આ વ્યક્તિ કોઈ માથા ભારે કે બુટલેગર છે તો પોલીસ ગાડી સાથે પોલીસનો રૂબાબ કેમ? જો આ વ્યક્તિ પોલીસ નથી તો પોલીસની વાનમાં જેને ફેટ પકડી બેસાડી દીધો તે વ્યક્તિ કોણ? જે વ્યક્તિ બિન યુનિફોર્મમાં જોવા મળી રહ્યો છે તેના બીજા પણ ખતરનાક વિડીયો આગળના અંકમાં જોવા મળશે. જે વ્યક્તિ દહેગામ પંથકમાં મચાવી દીધો છે હાહાકાર. જે વ્યક્તિ વિડીયોમાં જોવા મળી રહ્યો છે તેને કોઈ પણ બહેન દીકરીઓની ઇજ્જત નથી કરી તેવા પણ વિડીયો તમને બતાવીશું આગળના અંકોમાં. ચાલો સાંભળીએ આ વ્યક્તિના મોઢામાંથી નીકળતા શબ્દો. પ્રશ્ન એક, બે હજાર બાવીસનો કેસ છે, મુજરીમ હા બે હજાર બાવીસનો છે. પ્રશ્ન નંબર બે, જામીન કેટલા સમયમાં મળી ગયા હતા? ત્યારે મુજરીમનો જવાબ, જામીન તો મને છ મહિનામાં જ મળી ગયા હતા. સીધો આરોપી ઉપર શબ્દોનો પ્રહાર, જામીન તો તમને છ મહિનામાં મળી ગયા તો તમે યાર બહુ ઢીલા પડ્યા. ઢીલા પડ્યા મતલબ શું થાય? પહેલો મતલબ એ થાય કે કોર્ટે ભલે વીસ વર્ષની સજા ફટકારી પણ છ મહિનામાં તમે વકીલ રોકીને તમારો બચાવ કરવો જોઈએ. બીજો મતલબ એ થાય કે આ રૂપિયાની આપીને સમાધાન કરી દેવું જોઈએ. વિડીયો જોઈ લોકચર્ચાએ એવું પકડ્યું, પોલીસના નામે કલંક, પોલીસે કોઈ રેપિસ્ટ શું આ બોલી રહ્યા, તમે ઢીલા પડ્યા, તેના ઘરે બહેન દીકરીઓ નથી કહેશું. તો આગળના અંકમાં જાણીશું સત્ય હકીકત ઘટના, આ વ્યક્તિ કોણ. આગળ અંકમાં પ્રસિદ્ધ કરીશું આ વ્યક્તિ આવા કેટલા આરોપીઓને પ્રોત્સાહન આપ્યા છે. આગળના અંકમાં વિડીયો સાથે પ્રસિદ્ધ ક્રમ આવશે. આ વ્યક્તિએ કેટલી બહેન દીકરીઓ સાથે અભદ્ર વ્યવહાર કર્યા છે, આ વ્યક્તિ કોણ, શું નામ, હાલ આની ડ્યુટી શું, તે આગળના અંકમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. એ પણ જોઈશું કે આ સમાચાર પ્રસિદ્ધ થતા ઉપલા અધિકારી આ બિન યુનિફોર્મવાળા વ્યક્તિની શોધખોળ કરશે ખરા કે પછી છોડી દેવામાં આવશે.
એને નાસ્તો આલો હોય તમે આલજો.
હા, એ તો
એ આવ્યો પેલો ભાઈ, જલ્દી મોકલો મોકલો, શાંતિથી બેસી જાઓ. આપણે દરવાજો બંધ કરી દો. બે હજાર બાવીસ નો કેસ છે ને,
ત્રણ ચાર કરાય.
અને કેટલા સમયમાં જામીન મળી ગયા હતા?
જામીન તો મને છ મહિના સાડા પાંચ મહિના, સાડા પાંચ મહિના.
તો પછી તમે તમે યાર બહુ ઢીલા પડ્યા યાર. કોનો પેલો ભાઈ આ બહુ ઢીલા પડ્યા તમે.
એ છે બાદ જયો છે અનિલ.
રિપોર્ટર ગીતાબેન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.